પંછી ડોલે, પંછી ડોલે, મન પાગલ પંછી ડોલે, પંછી ડોલે.
શું તમે એવા ગુરુ જે હવે પોતાના શરીરમાં નથી, તેમની સરખામણીમાં એક જીવિત ગુરુનું મહત્વ સમજાવશો અને ખરેખર શું ફરક છે?
શું મારે ખરેખર મૃત અને જીવિત વચ્ચેનો ફરક સમજાવવો પડશે? તે મોટો ફરક છે. તમે અત્યારે શું બનવા માંગો છો, જીવિત કે મૃત? જીવિત, નહીં કે? તો મારે જીવિત હોવાના ગુણ ગાવાની જરૂર નથી. જીવિત હોવું એ બહુ મહત્વનું છે, નહીં? ભલે તમે ગુરુ હોવ કે ન હોવ, જીવિત હોવું એ બહુ મહત્વનું છે, નહીં?
So that significance continues in everything.
તો એ મહત્વ બધે લાગુ પડે છે. જેમણે પોતાના શરીર છોડી દીધા છે તેઓ મોટી પ્રેરણા બની શકે છે, પણ તમે તેની સાથે કામ નથી કરી શકતા. થોડો સમય હોઈ શકે છે જ્યારે તેઓ કામ કરવા તૈયાર હોય કે તેઓ થોડા સમય સુધી કામ કરવા માટે સક્ષમ હોય. જો તેમણે પોતાને એવી રીતે તૈયાર કર્યા હોય, જો તેમની પાસે પોતાના પર અમુક સ્તરની નિપુણતા હોય, તો કેટલાક હોઈ શકે છે જે થોડા સમય સુધી કામ કરશે, નહીં તો તેમની ઉર્જાઓ તમારી સાધના માટે અનુકૂળ છે, પણ તેઓ એક માર્ગદર્શન નથી. તેઓ એક સારું પરિસર છે, તેઓ એક સારું વાતાવરણ છે, તેઓ તમારા ઉગવા માટે સમૃદ્ધ માટી છે, પણ તેમ છતાં તેઓ માર્ગદર્શન નથી. જ્યારે તમે અહીં બેસો છો, તમે મોટાભાગે ગ્રહણશીલ નથી, તમે મોટાભાગે તમારું પોતાનું મન છો, નહીં? સાચું? જ્યારે તમે મોટાભાગે તમારું પોતાનું મન છો ત્યારે તમને માર્ગદર્શન જરૂરી છે. જો તમે પૂરેપૂરા ગ્રહણશીલતા હોય તો તમને ગુરુની પણ જરૂર નથી, કેમ કે કૃપા તો બધે જ છે.
તમને ગુરુની જરૂર નથી, મંદિરની જરૂર નથી, ધ્યાનની જરૂર નથી, કશાની જરૂર નથી જો તમે પૂરેપૂરા ગ્રહણશીલ હોવ. એ એક દુર્લભ જીવ છે. અત્યારે તમે મોટા ભાગે મન છો. ગ્રહણશીલતાની ક્ષણો કદાચ ક્યારેક ક્યારેક હોઈ શકે છે, નહીં? જ્યારે તમે મોટાભાગે મન છો તો તમે જીવિત સાથે શ્રેષ્ઠ કામ કરશો, મૃત સાથે નહીં. જો તમે પૂરા ગ્રહણશીલ હોવ તો તમે મૃત સાથે સારું કામ કરો છો અને મૃત વિના પણ તમે મહાન કરતે. કેમ કે કૃપા કોઈ એક જગ્યાએ અસ્તિત્વમાં નથી. અસ્તિત્વમાં એવી કોઈ જગ્યા નથી જ્યાં કૃપા ન હોય. કદાચ કેટલીક જગ્યાઓ વધુ અનુકૂળ છે એ અલગ વાત છે, પણ અસ્તિત્વમાં એવી કોઈ જગ્યા નથી જ્યાં કૃપા ન હોય. બસ એટલું જ છે. શું કૃપા કોઈ ખાસ જગ્યાએ પૂરતી તીવ્રતાથી મંથન કરી રહી છે જેથી તમે ગ્રહણશીલ બનો? કેમ કે તમારી ગ્રહણશીલતા અસંવેદનશીલતાના અમુક સ્તર પર છે. અત્યારે જ જુઓ, તમે વિચારો છો કે આ એક બસ બગીચો છે. જો તમે મંદિરમાં જાઓ તો તમે આવા બની જશો. પણ કેટલાક લોકો ધ્યાનલિંગ મંદિરમાં જાય છે. તેઓ આસપાસ જુએ છે, કંઈ નથી થઈ રહ્યું, બસ ચેટ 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 પાણીના ટીપા પડી રહ્યા છે, કંઈ નથી થઈ રહ્યું, અહીં શું થઈ રહ્યું છે? પછી આપણે તેમને ઠંડા પાણીમાં ડુબાડીએ છીએ અહીં. પછી તેઓ જઈને બેસે છે અને તેઓ આમ હોય છે, કંઈક થઈ રહ્યું છે. કેટલાક છે જેને તમે 3 વાર ઠંડા પાણીમાં ડુબાડો તોય કંઈ નથી થતું. તેઓ ત્યાં જઈને બેસે છે અને છતાં ઉપર નીચે જુએ છે. તમે તેમને ત્યાં ભૈરવી પાસે લઈ જાઓ, અચાનક તેઓ ઉપર ઉઠી આવે છે. આ વિવિધ પ્રકારની ઉર્જાઓ છે. એવું નથી કે અહીં તે ઓછી છે, અહીં પણ એટલી જ છે, પણ તે તીવ્રતાના એવા સ્તરે નથી કે તમે તેને અનુભવી શકો. તમે જ્યાં પણ હો તે ત્યાં છે. તમે જાણો છો, પહેલાં તો બોર્ડ હતા, મને ખબર નથી કે તે હજુ પણ છે કે નહીં. પહેલાં જ્યારે હું આવ્યો અને આવીને અમે ત્રિકોણીય બ્લોક બનાવ્યો, જે એકમાત્ર વસ્તુ હતી. ખરેખર અમારી પાસે બસ એક ઝૂંપડી હતી અને પહેલી વસ્તુ અમે જે ત્રિકોણીય બ્લોકમાં બનાવી તે એક રૂમ હતો અને અમે એક ટોયલેટ બ્લોક બનાવ્યો. પછી મને લાગ્યું કે લોકોને ટોયલેટની સમસ્યા છે. ટોયલેટની સમસ્યા શું છે? એકવાર એવું થયું, શંકરન પિલ્લઈ ડૉક્ટર પાસે ગયો અને કહ્યું, ડૉક્ટર, મને ટોયલેટની કેટલીક ગંભીર સમસ્યાઓ છે. પછી ડૉક્ટરે પૂછ્યું, શું સમસ્યા છે? શું તમે પેશાબ નથી કરી શકતા? તમે પી નથી કરી શકતા? ના ડૉક્ટર, પરફેક્ટ છે, દરરોજ સવારે 6 વાગે ઘડિયાળની જેમ થાય છે. તો તમે તમારું પેટ બરાબર સાફ નથી થતું, શું થઈ રહ્યું છે? ના ડૉક્ટર, તે પરફેક્ટ છે, દરરોજ સવારે તે 7 વાગે ઘડિયાળની જેમ હંમેશા બરાબરના સમયે થાય છે. પછી ડૉક્ટરે વિચાર્યું, તો તમારી પાસે ટોયલેટની શું સમસ્યા છે? તેણે કહ્યું, પણ ડૉક્ટર, હું હંમેશા 8 વાગે ઉઠું છું.
તો લોકોને આવી ટોયલેટ સમસ્યાઓ હતી. એવું નથી કે થઈ નહોતું રહ્યું, તે થઈ રહ્યું હતું, પણ તે થોડું અવ્યવસ્થિત થઈ રહ્યું હતું. એટલે મેં તેમને એક બોર્ડ લગાવવા કહ્યું કે દિવ્ય અહીં પણ છે. દરરોજ ટોયલેટની અંદર જ્યારે તમે દરવાજો અંદરથી બંધ કરો છો, જ્યારે તમે બેસો છો, તે કહે છે દિવ્ય અહીં પણ છે, જેથી તમે થોડી પવિત્રતા સાથે તે કરો. તે એક આધ્યાત્મિક પ્રક્રિયા બની શકે છે. છેવટે આખી આધ્યાત્મિક પ્રક્રિયા પોતાને સાફ કરવાની તો છે. એક રીતે તે દિવસમાં તમે કરી શકો તેવું સૌથી સારું સફાઈનું કામ છે. હા, તો કૃપા ત્યાં પણ છે, હું કહું છું. તે ટોયલેટમાં કંઈ ઓછી નથી, પણ તમે કદાચ તેને અનુભવી નહીં શકો, કેમ કે તમારું કામ પૂરું કરીને તે જગ્યાએથી તમે બહાર જવા માંગો છો. મંદિર વધુ અનુકૂળ છે. બસ વાતાવરણ જ નહીં, ઉર્જાના સંદર્ભમાં પણ તે અનુકૂળ બનાવાયું છે, જેથી તમે તેને અનુભવી શકો. અત્યારે બધે જીવન ઉર્જા છે, પણ તમે તેને અંદર નથી લઈ શકતા. તમારે ખોરાકને બનાવીને અમુક રીતે ખાવો પડે છે, ત્યારે જ તમે તેને અંદર લઈ શકો છો. એક બકરી આવે છે, આ ઘાસ ચરે છે અને પોષણ મેળવે છે. તમે આ ઘાસ ખાઈને પોષણ નથી મેળવતા, તમને અલગ પ્રકારની વસ્તુની જરૂર છે. ઘણા બધા કીડાના સ્વરૂપો છે, ઘણા અન્ય સૂક્ષ્મજીવો છે, જ્યાં તેમના માટે તેમની 90% જીવન ઉર્જા સૂર્યપ્રકાશ અને હવાના કારણે મળે છે. પાણી નહીં, ખોરાક નહીં. બસ 10% તેમની ઉર્જા પાણી અને જે પણ ખોરાક તેઓ લે છે તેને કારણે મળે છે, કેમ કે તેઓ સૂક્ષ્મ છે. જો તમે સૂક્ષ્મ હોત તો તમે કેટલું લેત? સૂક્ષ્મથી સૂક્ષ્મ, બરાબર ને? તો તમારામાં પણ જો તમે બહુ ગ્રહણશીલ બનો તો તમે જોશો, તમે કોઈ ખાસ દિવસે જોશો, જો તમે આખો દિવસ ખૂબ જ આનંદમાં રહો તો તમે જોશો કે તમે જેટલો ખોરાક ખાઓ છો તે એમ જ ઘટી જશે, કેમ કે તમારી ગ્રહણશીલતા વધારે છે. તો તમે સૂર્યપ્રકાશ, હવા અને પાણી કેવી રીતે ગ્રહણ કરો છો? સહેલાઈથી તમારી 60% જીવન ઉર્જાઓ સૂર્યપ્રકાશ, હવા અને પાણીથી ઉત્પન્ન થઈ શકે છે. બસ 40% જે તમે ખોરાક ખાઓ છો તેનાથી. દુનિયાના મોટાભાગના માણસો અત્યારે જે ખાઈ રહ્યા છે તેના 25થી 30% ખાઈ શકે છે અને એકદમ સારી રીતે જીવી શકે છે. એ જ વજન જાળવી શકે છે, વજન ઘટાડીને નહીં, એ જ વજન સાથે એકદમ સારી રીતે જીવી શકે, વધુ સ્વસ્થ બને, વધુ ચપળ બને, વધુ સક્રિય બને, વધુ ઉર્જાવાન બની શકે. તેઓ જે ખોરાક ખાઈ રહ્યા છે તેના બસ 25થી 30% સાથે. તમે પ્રયોગ કરી શકો છો અને તે થાય છે. જ્યારે તમે ભાવસ્પંદન પ્રોગ્રામમાં હોવ તો તમે સામાન્ય રીતે જે ખોરાક ખાઓ છો તેનાથી 20થી 25% પણ ખાતા નથી, કેમ કે અમે તમને તેવો સમય નથી આપતા.
અને લોકો સામાન્ય કરતાં વધુ ઉર્જાવાન હોય છે. લોકો સંયમમાં આવે છે, જો તેઓ ધ્યાનસ્થ બને છે તો ભાગ્યે જ ખાય છે, અને તેમ છતાં તેઓ પણ ઠીક છે. તો તમારી ગ્રહણશીલતા વધારવી પડશે. જો તમારી ગ્રહણશીલતા વધારવામાં આવે છે, મૃત, જીવતા, અસ્તિત્વમાં ન હોય તેવા પણ તમને મદદ કરશે. પણ જ્યારે તમે મનથી એટલા ભરેલા હો તો તમારે જીવતા સાથે જ હોવું જોઈએ, નહીં તો તમે પોતાની જાતને છેતરશો. તમને બધા પ્રકારના સંદેશા મળશે, પોતાને ગમે તે પ્રકારના સંદેશા. જો તમારા ગુરુ તમને સ્વર્ગથી એક ચિઠ્ઠી મોકલે કે હું તમને પ્રેમ કરું છું, તો તેના પર વિશ્વાસ ન કરશો. તે તમારું મન છે, તે તમારું મન છે. તેઓ આવી વસ્તુઓ નથી કરતા. સ્વર્ગથી પ્રેમપત્રો મેળવવું સસ્તું છે, કેમ કે તેમાં કોઈ કાગળનો ખર્ચ નથી. તે પર્યાવરણ માટે ખૂબ જ સંવેદનશીલ મુદ્દો છે, કાગળ. તો તે એક ખૂબ ઇકો ફ્રેન્ડલી પ્રેમ સંબંધ છે. એવું થયું, એક છોકરો કોલેજમાં ગયો. પહેલા દિવસે તેણે આમ જોયું, તેની ડાબી બાજુ એક સુંદર છોકરી હતી. એટલે કાગળના નાના ટુકડા પર તેણે લખ્યું, હું તને પ્રેમ કરું છું, તું કરે છે? અને તે ચિઠ્ઠી તેને આપી. તેણીએ લખ્યું ના, અને તેને પાછી આપી. તેણે તે જોયું અને તેણે તે ના ભૂસ્યું અને તે છોકરીને આપ્યું જે તેની પાછળ બેઠી હતી. તેણીએ તે જોયું અને તેણીએ કહ્યું હા, અને તે પાછું મોકલ્યું. વાર્તાનો સાર એ છે, કાગળ બચાવો ને પ્રકૃતિ બચાવો.
So,
પર્યાવરણ માટે તે સારું છે, આધ્યાત્મિક રીતે તે સારું નથી. તો જ્યારે તમે એટલું બધું મન છો તો તમને સતત તમને ઠીક કરવા માટે બીજા મનની જરૂર છે. જો તમે મન ન હોત તો તમે પૂરેપૂરા ગ્રહણશીલતા હોત, તો મૃત અને અસ્તિત્વમાં ન હોય તેવા પણ તમને મદદ કરત, એક પથ્થર પણ તમને મદદ કરત, કંઈ પણ. બસ ઘાસનું એક તણખલું પણ તમારું ગુરુ બની શકે છે. હા, પણ જો તમે મન વિનાના હોત તો. જ્યારે તમે મનથી એટલા ભરેલા હોવ, ના, તમને બીજા મનની જરૂર છે, તમારા મન કરતાં વધુ હોશિયાર, જે તમને સતત ઠીક કરતું રહે.
દેખ સત્ય નહીં હૈ, બહાર દેખ સત્ય નહીં હૈ, ભીતર દેખે સત્ય વહી હૈ, ભીતર દેખે સત્ય વહી હૈ.
है। विपदा घोले रे, पल पल विपदा घोले रे, मन पागल पंछी डोले रे। बाहर देखे बाहर देख सत्य नहीं है, बाहर देख सत्य नहीं है, भीतर देखे सत्य वही है, भीतर देखे सत्य वही है।